મા દુર્ગાનું પહેલું સ્વરૂપ શૈલપુત્રીના નામથી ઓળખાય છે. પર્વતરાજ હિમાલયના ઘરે પુત્રી તરીકે જન્મ થવાના કારણે તેમનું નામ શૈલપુત્રી પડ્યું. નવરાત્રિના પહેલા દિવસે તેમની પૂજા અને ઉપાસના કરવામાં આવે છે. નવરાત્રિ માત્ર મા દુર્ગાના પૂજવાના દિવસો નથી હોતી, પરંતુ આ દિવસ છે આદિશક્તિની ઉપાસનાનો, તેમના પણ આપણી શ્રદ્ધાનો. માના નવ રૂપોની પૂજા આ 9 દિવસોમાં થાય છે. નવરાત્રિના પહેલા દિવસે મા શૈલપુત્રીની પૂજા થાય છે, માટે તેમને જ પ્રથમ દુર્ગા કહેવામાં આવે છે. માનું સ્વરૂપ સરળ, સરસ અને સૌમ્ય. માનું આ સ્વરૂપ સરળ, સરસ અને સૌમ્ય છે. મા પોતાના બાળકોને ખૂબ પ્રેમ કરે છે અને જ્યારે પણ કોઈ મુસીબતમાં તેમને સાચા હૃદયથી પોકારે ત્યારે તે હંમેશા પોતાના ભક્તોની પ્રાર્થના સાંભળે છે. માની પૂજા નિમ્નલિખિત મંત્રથી કરો. ઓમ એમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે ઓમ શૈલપુત્રી દૈવ્યે નમઃ. પૂજા વિધિ. નવરાત્રિના પહેલા દિવસે કળશની સ્થાપના કરીને મા દુર્ગાની પૂજા શરૂ કરો અને વ્રતનો સંકલ્પ લો. ત્યારબાદ મા શૈલપુત્રીની પૂજા કરો. તેમને લાલ ફૂલ, સિંદૂર, અક્ષત, ધૂપ વગેરે ચડાવો. મા શૈલપુત્રીને સફેદ રંગ ખૂબ જ પ્રિય છે, માટે તેમને સફેદ રંગની બરફીનો પ્રસાદ ધરાવો. ત્યારબાદ માતાના મંત્રનું ઉચ્ચારણ કરો. દુર્ગા ચાલીસાનો પાઠ કરો. જે સંભવ હોય તો દુર્ગા સપ્તશતીનો પાઠ કરો અથવા કરાવડાવો. પૂજાના અંતે ગાયના ઘીનો દીવો કે કપૂરથી આરતી કરો. પૂજા દરમિયાન કે બાદમાં ક્ષમા પ્રાર્થના કરવી જોઈએ. પુરાણોમાં વર્ણન છે કે પ્રજાપતિ દક્ષના ઘરે એક અતિ સુંદર કન્યાએ જન્મ લીધો, જેનું નામ સતી હતું અને તેના વિવાહ મહાદેવ શિવજી સાથે થયા હતા. એકવાર દક્ષના ઘેર ભવ્ય યજ્ઞનું આયોજન થયું, પરંતુ આ યજ્ઞમાં શિવજીને આમંત્રણ મળ્યું નહીં. જો કે પત્ની હોવાના નાતે સતીને આ વાત ગમી નહીં, પરંતુ તે પુત્રી હોવાના કારણે એ અનાષ્ઠાનનો હિસ્સો બનવા માંગતી હતી. તેની દુવિધા શિવજી સમજી ગયા. તેમણે સતીને પિતાના ઘરે જવાની આજ્ઞા આપી, પરંતુ સતી જ્યારે પોતાના ઘરે પહોંચી તો દક્ષે શિવ પ્રત્યે પોતાનો ગુસ્સો વ્યક્ત કર્યો અને તેમને કટુ શબ્દો કહ્યા, જેને સાંભળીને સતી એકદમ ક્રોધ અને દુઃખથી ભરાઈ ઉઠ્યા અને તેમણે આ કુંડમાં કૂદીને પોતાનો જીવન લીલા સમાપ્ત કરી દીધી. ભગવાન શિવને જ્યારે આ જાણવા મળ્યું તો ક્રોધથી તેમનું ત્રીજું નેત્ર ખુલી ગયું. પ્રલય આવી ગયો અને તેમણે આ યજ્ઞને જ નષ્ટ કરી દીધો. આ સતીએ આગલા જન્મમાં હિમાલયના ઘરે જન્મ લીધો અને શિવની પત્ની બન્યા. તેમને લોકો શૈલપુત્રીના નામથી જાણે છે. શૈલપુત્રીને જ લોકો મા પાર્વતી અને હિમાની કહે છે.